અત્યારના વાગ્યા છે એક ને આજે મેં એવું વિચાર્યું છે કે મારે ફેશિયલ કરાવવા જવું છે અને અમારા ઘરની સામે જ તે બ્યુટી પાર્લર છે, એટલે અમારે સારું છે કે રોડ ક્રોસ કરીને જ તે સામે પાર્લર છે, એટલે ફટાફટ જઈ આવાય એમ. ને હું પૂછી આવી છું કે આજે ફેશિયલનું મારે કરાવવું છે ને અપોઇન્ટમેન્ટ લેવાની હતી, તો હું ગઈ હતી તો એણે મને એમ કીધું કે વન થાઉઝન્ડ થશે, જે મેં કંઈ સિલેક્ટ કર્યું છે ફેશિયલ એના માટે. તો સવારની ભાવિનને કહું છું કે મારે જવું છે ફેશિયલ કરાવવા, તો મને ના પાડે છે કે નહીં, આટલો બધો ખર્ચો નથી કરવાનો, આમ ને તેમ ને.
એટલે આ પણ આ એ અત્યારે મેં સાંભળ્યું ને એટલે જ હું આવ્યો. આ પણ હજાર હજાર રૂપિયાના ફેશિયલ કોઈ દી ભાળ્યા છે ક્યાંય?
એટલે પણ હજાર હજાર રૂપિયા તો હોય જ ને કઈ ફેશિયલના,
શું ફેશિયલના?
તો હજાર તો હોય જ ને અત્યારની જે જનરેશન પ્રમાણે ને અત્યારે.
એ તો મિનિમમ છે હજાર.
અરે પણ હજાર રૂપિયા હોય ને મને એવું લાગે છે ત્યાં સુધી કે ઘરની ઓલી ફેશિયલની કીટ આવે ને ઘરની આવી જાય એમ, તો ઘરે થઈ જાય.
હા, એટલે તો હોય જ તે. તો પણ ઘરની તે છસો સાતસો રૂપિયાની તો ઘરની આવે ને પછી દોઢસો બસો રૂપિયા તો એ લે કે નહીં એની મહેનતના?
આપણે આ મહેનત આપણે કરી નાખો હાથે.
હાથે થોડી ને, પણ હાથે કરીએ ને તો ગ્લો ન આવે, એ લોકોને એવી ટેકનિક હોય એની કે
યુટ્યુબમાં તે બધા વિડીયો હોય જ છે, એ ટેકનિક નહીં બધું આમાં હોય જ છે વિડીયોમાં. તમે યુટ્યુબમાં ગૂગલમાં સર્ચ કરો એટલે બધું મળી જ જાય.
પણ હાથે ન થાય, એ ન થાય. મારે ત્યાં જ જવું,
હા તે નો શું મળે પૂછી જો શિવેન ને, શિવેન ને એટલી તો ખબર હશે કે એ જોવે છે ને મોબાઈલમાં બધા વિડીયો, એટલે એને ખબર.
મારે ત્યાં જ જવું છે, મને ત્યાં જ જવું છે. મને હજાર રૂપિયા આપજો. અને મારે હજી વેક્સ કરાવવાનું છે, આઈબ્રો કરાવવાનો છે અને મમ્મીને આઈબ્રો કરાવવાનો છે, મારે બધાને જવાનું જ છે.
હા પણ હાલ એ તો ઠીક કે એ નો આવડે આપણને કયો દોરો અને શું કરવું નહીં, પણ ઓલું તો આપણને આવડે જ તે.
ફેશિયલ એ હું ત્યાં જ કરાવીશ.
મને એવું લાગે ત્યાં સુધી, કેમ કે હજાર રૂપિયા તમે વિચારી જુઓ, કદાચ પાંચસો રૂપિયાનું આપણે ઘરની વસ્તુ આવી જતી હોય તો દોઢસો બસો વધારે દેવાના, એને હજાર રૂપિયા કરવાના, એની કરતા ઘરની વસ્તુ પાંચ વાર થાય એમ હું કહું.
એમ નહીં, મારે ત્યાં જ જવું છે, ત્યાં જ જવું છે.
પાંચ હજાર રૂપિયા હામાં બીજા બચે એમ.
પણ એની જેવો ગ્લો ન આવે. ઘરે તમે એમની ઘરે તમે જમવાનું બનાવો બરાબર, અને બહાર હોટલમાં જમવા જાઓ તો કેટલો ફેર પડે. એવું જ તે એમાં એમાં એવું જ હોય. એટલે
એ તો પણ જમવાની વસ્તુ અલગ છે.
ઈ તો ઈ વસ્તુ અલગ જ છે, ઈ ઈ ફિલ્ડમાં અલગ છે, આના ફિલ્ડમાં અલગ છે. જેમ જમવાનું અલગ છે એવી રીતના અલગ છે, બરાબર.
મારે બીજું ઉદાહરણ ગોતવું પડશે.
હજાર રૂપિયા, હજાર હજાર રૂપિયા આપો.
તમે તો
શિવેન મામાને કે હજાર રૂપિયા આપે, મારે ફેશિયલ કરાવવા જવું છે, આપતા નથી. જો તો
હોય કોઈ દિવસ તું કે મને જલ્દી કે હામું જો બસ સો
સો રૂપિયા હોય તો આપું.
ભાગ.
રૂપિયામાં હોય ને તો હા સાચી વાત છે.
આ એક આની રોજ ફરિયાદ આવે છે, રોજ હું સ્કૂલે જાઉં એના મિસ મને ગોતતા ગોતતા આવે, રોજ
તો હવે હવે તારી ફરિયાદ ગોતી હો. તે સો રૂપિયા કીધું ને એટલે હજાર રૂપિયા કીધું હોત ને તો તને એ નો કેતું આ વિડીયોમાં.
રોજ મને ગોતતા ગોતતા આવે, આજે શિવેને આમ કર્યું, આજે શિવેને આમ કર્યું.
હા એ એક મિનિટ એક મિનિટ હો. આમ જો આમ જો જલ્દી અહીંયા જો સામે જો કેમેરાની. આ સો રૂપિયા તે કીધા ને કે સો રૂપિયા હોય તો જવાનું, એટલે એ તને અત્યારે હવે ફરિયાદમાં લઈ લીધો. અત્યારે અત્યાર સુધી તને શું કીધું તું કે શિવેન કે એટલે આપણે જાશું એમ. સાંભળ ને પેલા ઘઉં કરમાં તું પેલા તું કાંઈ છોકરી છો ઘઉં કરવા માંડે છે. અહીંયા જો ને નકરો છોકરીના જ કામ તને ગમે છે, મને એવું લાગે છે.
એને તોફાન કરવા દ્યો એટલે ગમે.
ઓય તને કહું, આને ખાલી છોકરીના જ કામ ગમે છે બધાય. એટલા બધા રમકડા છે ને એનથી નહીં રમે, પણ નકર આવું બધું કરશે.